Canadaમાં Federal Elections માટે પરિણામ આવવાના શરૂ થઈ ચૂક્યા છે. હાલમાં મળતી લેટેસ્ટ માહિતી મુજબ માર્ક કાર્નીની લિબરલ પાર્ટી તેની સ્પર્ધક કન્ઝર્વેટિવ પાર્ટી કરતાં આગળ ચાલી રહ્યા છે. સંભાવના પૂરેપૂરી છે કે માર્ક કાર્ની વિજયી બને. સાથે જ ખાલિસ્તાનની સમર્થક ન્યૂ ડેમોક્રેટિક પાર્ટી માત્ર સાત સીટો પર આગળ ચાલી રહી છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. કેનેડામાં સત્તાધારી લિબરલ પાર્ટી માટે સારા સમાચાર છે. તેણે તેની સ્પર્ધક કન્ઝર્વેટિવ પાર્ટીને પાછળ રાખી દીધી છે. માર્ક કાર્નીની લિબરલ પાર્ટી એકસો સડસઠ સીટો પર આગળ છે, જ્યારે વિપક્ષી પાર્ટી કન્ઝર્વેટિવ એકસો પિસ્તાલીસ સીટો પર આગળ છે. ઉપરાંત કેનેડામાં ખાલિસ્તાનની સમર્થક ન્યૂ ડેમોક્રેટિક પાર્ટી માત્ર સાત સીટો પર આગળ ચાલી રહી છે. હજુ એ સ્પષ્ટ નથી થયું કે માર્ક કાર્નીની લિબરલ પાર્ટી પોતાના દમ પર પૂર્ણ બહુમતનો આંકડો એકસો બોતેર મેળવી શકશે કે કેમ. આ કેનેડાની ચૂંટણીમાં અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પનો જે વાણી વિલાસ હતો કે કેનેડાને એકાવનમું રાજ્ય બનાવી દેવાય, સાથે જ ટ્રમ્પે કેનેડા પર જે ટેરિફ લગાડ્યા છે તેની સામે સામાન્ય લોકોમાં ખૂબ જ ગુસ્સો જોવા મળ્યો હતો. તેનો સીધો ફાયદો સત્તાધારી પક્ષ લિબરલને મળ્યો છે, કેમ કે લોકોનું માનવું છે કે ડોનાલ્ડ ટ્રમ્પને માત્ર ને માત્ર માર્ક કાર્ની જ ટક્કર આપી શકે છે. જો કે પરિણામોના ટ્રેન્ડ બાદ કેનેડાના પીએમ માર્ક કાર્નીની પ્રતિક્રિયા પ્લેટફોર્મ એક્સ પર સામે આવી છે કે અમારી તાકાત એક સાથે કામ કરવાની ભાવનામાં છે, અમે ખૂબ મજબૂત કેનેડાનું નિર્માણ કરીશું. બે હજાર પંદરથી કેનેડાના વડાપ્રધાન રહેલા જસ્ટિન ટ્રુડોએ આ વર્ષની શરૂઆતમાં પોતાના પીએમ પદ પરથી રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ માર્ક કાર્ની નવા વડાપ્રધાન તરીકે ચૂંટાયા હતા. હવે સમજીએ કેનેડાની અલગ અલગ રાજકીય પાર્ટીના વડાઓને. માર્ક કાર્ની નવ ફેબ્રુઆરીના રોજ લિબરલ પાર્ટીના નેતા માટે ચૂંટણી જીતી ગયા. કાર્નેને પંચ્યાસી પોઈન્ટ નવ ટકા મત મળ્યા હતા. તેમણે કેનેડાના ભૂતપૂર્વ વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોના સ્થાને સત્તા સંભાળી છે. માર્ક કાર્ની એક અર્થશાસ્ત્રી અને ભૂતપૂર્વ સેન્ટ્રલ બેન્કર છે. કાર્ની બે હજાર આઠમાં બેંક ઓફ કેનેડાના ગવર્નર તરીકે ચૂંટાયા હતા. કેનેડાને મંદીમાંથી બહાર કાઢવા માટે તેમણે લીધેલા પગલાંને કારણે બેંક ઓફ ઇંગ્લેન્ડે તેમને બે હજાર તેરમાં ગવર્નર પદની ઓફર કરી હતી. બેંક ઓફ ઇંગ્લેન્ડના ત્રણસો વર્ષના ઇતિહાસમાં આ જવાબદારી સંભાળનાર તેઓ પ્રથમ બિન બ્રિટિશ નાગરિક હતા. તેઓ બે હજાર વીસ સુધી તેની સાથે જોડાયેલા હતા. બ્રેક્સિટ દરમિયાન લેવામાં આવેલા નિર્ણયો તેમને બ્રિટનમાં પ્રખ્યાત બનાવ્યા હતા. વાત કરીએ કન્ઝર્વેટિવ પાર્ટીના નેતા પિયર પોલિવરની. જો કન્ઝર્વેટિવ પાર્ટી કેનેડિયન સંસદીય ચૂંટણી જીતે છે તો પિયર પોલિવર કેનેડાના વડાપ્રધાન બની શકે છે. જો કે હાલમાં તો જે ટ્રેન્ડ આવી રહ્યા છે પરિણામોના તે પરથી આ ધૂંધળું લાગી રહ્યું છે. પિયર પોલિવરે કેલ્ગરી યુનિવર્સિટીમાંથી આંતરરાષ્ટ્રીય સંબંધોમાં ડિગ્રી મેળવી છે. તે ફ્રેન્ચ અને અંગ્રેજી જોરદાર રીતે બોલે છે. પિયર પોલિવરે બે હજાર તેરથી બે હજાર પંદર સુધી વડાપ્રધાન સ્ટીફન હાર્પરની કન્ઝર્વેટિવ સરકારમાં રોજગાર અને સામાજિક વિકાસ પ્રધાન અને લોકશાહી સુધારણા રાજ્ય પ્રધાન તરીકે હતા.
ખાલિસ્તાનના મુદ્દા પર ભારત સાથેના તણાવ અંગે પિયર પોલિવરે ભૂતપૂર્વ વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોની કડક શબ્દોમાં નિંદા કરી હતી. આ ઉપરાંત પિયર પોલિવરે બે હજાર ત્રેવીસમાં કેનેડિયન સંસદમાં નાઝી સૈનિકનું સન્માન કરવાના મામલે પણ જસ્ટિન ટ્રુડો પર કટાક્ષ કર્યો હતો. વાત ન્યૂ ડેમોક્રેટિક પાર્ટીના જગમીત સિંહની, તો જગમીત સિંહ બે હજાર સત્તરથી એનડીપી પાર્ટીના વડા છે. તેઓ કેનેડિયન પાર્ટીનું નેતૃત્વ કરનારા પ્રથમ નેતા છે. તેમનો જન્મ ઓગણીસો ઓગણએંસીમાં કેનેડાના ઓન્ટેરિયોમાં થયો હતો. જગમીત સિંહ બે હજાર અગિયારમાં સંસદ સભ્ય બન્યા હતા. બે હજાર તેરમાં ભારતે જગમીત સિંહને વિઝા આપવાનો ઇનકાર કર્યો હતો. તેમના પર ભારત વિરોધી પ્રવૃત્તિઓમાં સામેલ હોવાનો અને કટ્ટરપંથીઓ સાથે સંબંધો હોવાનો આરોપ છે. વિઝા રદ થયા પછી જગમીત સિંહે આરોપ લગાવ્યો છે કે સરકાર તેમનાથી નારાજ છે, કારણ કે તેઓ ઓગણીસો ચોર્યાસીથી શીખ વિરોધી રમખાણોના પીડિતો માટે અવાજ ઉઠાવી રહ્યા છે. તેમણે દાવો કર્યો હતો કે તેમને શીખ ઓફ the યરથી સન્માનિત કરવા માટે પંજાબમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું. વાત કરીએ કેનેડાની ચૂંટણી વ્યવસ્થાની, તો તે ભારતની જેમ જ સંસદીય પ્રણાલી ધરાવે છે. સમગ્ર કેનેડામાં ત્રણસો બેતાલીસ રાઇડિંગ એટલે કે બેઠકો છે. દરેક સંસદ સભ્ય ફર્સ્ટ પાસ the post સિસ્ટમની રીતે ચૂંટાઈને આવે છે. કેનેડાની સંસદ ભારતની જેમ જ બે ભાગોમાં વહેંચાયેલી છે. તેનું ઉપલું ગૃહ સેનેટ કહેવાય છે, જ્યારે નીચલું ગૃહ હાઉસ ઓફ the Commons કહેવાય છે. કેનેડાની સંસદના નીચલા ગૃહ હાઉસ ઓફ કોમન્સમાં જે પાર્ટી સૌથી વધારે સીટો જીતે છે તે સરકાર બનાવે છે. કેનેડામાં અઢાર વર્ષની ઉંમર એ મતદાન કરવાની ઓછામાં ઓછી ઉંમર છે. ભારતની જેમ ત્યાં પણ ચૂંટણીઓ ઇલેક્શન કેનેડા નામની તટસ્થ સંસ્થા દ્વારા કરાવવામાં આવે છે. તો કેવો લાગ્યો અમારો વિડીયો, અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. કેનેડાની ચૂંટણી વિશે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.